હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વહાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વર્ષ 2025-26 દરમિયાન યોજાનાર પરીક્ષાઓ અને પરીક્ષાઓના પરિણામ સંબંધી કાર્યક્રમ રજૂ કરવામાં આવેલો છે. જોઈએ મિત્રો વિગતે માહિતી. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ જગ્યાઓ માટે સીધી ભરતી સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા ભરતી માટે વર્ષ 2025-26 દરમિયાન પ્રસિદ્ધ થયેલ અને પ્રસિદ્ધ કરવાની જાહેરાતો અન્વયે સૂચિત કાર્યક્રમ નીચે મુજબ છે. વધુ માહિતી માટે ઉમેદવારોને મંડળની વેબસાઇટ GPSSB Gujarat Govt in જોતા રહેવા વિનંતી કરેલ છે. મિત્રો, જોઈએ તો જાહેરાત ક્રમાંક આપેલ છે, સંવર્ગનું નામ, માંગણા પત્રક મુજબ જગ્યાઓ, આ તમામ ભરતીઓના ફોર્મ ભરાઈ ગયેલા છે. આ મિત્રો મહત્વપૂર્ણ છે. વર્ષ 2025-26માં પ્રસિદ્ધ થનાર જાહેરાત તેમજ પરીક્ષાના પરિણામ સંબંધિત સંભવિત તારીખ આપવામાં આવેલી છે, જેમાં અધિક્ષક મદદનીશ ઇજનેર સિવિલ જેમની જાહેરાત સપ્ટેમ્બર 2025માં અને પરીક્ષાની સંભવિત તારીખ જાન્યુઆરી 2024 છે. પરિણામ ફેબ્રુઆરી 2024માં સંભવિત તારીખ છે. ત્યારબાદ મિત્રો, જુનિયર ક્લાર્ક વહીવટી અને હિસાબી જાહેરાતની સંભવિત મહિનો નવેમ્બર મહિનો છે. પરીક્ષાની તારીખ મે 2024 અને પરિણામની સંભવિત તારીખ જૂન 2025-26 છે. ત્યારબાદ ફિમેલ હેલ્થ વર્કરની જાહેરાત ડિસેમ્બર 2025માં સંભવિત છે. પરીક્ષાની તારીખ મે જૂન 2024માં છે અને પરિણામ જુલાઈ 2024માં છે. ત્યારબાદ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ ઉમેદવારો માટે ડિસેમ્બર 2025માં જાહેરાત આવવાની, પરીક્ષાની સંભવિત મહિનો મે જૂન 2024 છે. પરિણામ જુલાઈ 2024 છે. ત્યારબાદ લેબોરેટરી ટેકનિશિયન જાહેરાત સંભવિત ડિસેમ્બર 2025માં છે. પરીક્ષા જૂન જુલાઈ 2024માં સંભવિત છે અને પરિણામ જુલાઈ ઓગસ્ટ 2024માં આવવાની સંભાવના છે. ત્યારબાદ જુનિયર ફાર્માસિસ્ટની જાહેરાત ડિસેમ્બર 2025માં આવી શકે, જૂન જુલાઈ 2024માં પરીક્ષા આવી શકે અને જુલાઈ ઓગસ્ટ 2024માં પરિણામ આવી શકે. ત્યારબાદ 25મા નંબર ઉપર ગ્રામ પંચાયત સેક્રેટરી તલાટી કમ મંત્રી જેમની જાહેરાત જાન્યુઆરી 2024માં આવી શકે અને પરીક્ષા જુલાઈ 2024માં તેમજ પરિણામ ઓગસ્ટ સપ્ટેમ્બર 2024માં આવવાની સંભવિત તારીખ આપેલી છે, મહિનો. ત્યારબાદ ગ્રામ સેવકની ભરતી આવવાની છે, જાન્યુઆરી 2024માં નોટિફિકેશન આવી શકે, પરીક્ષા જુલાઈ 2024માં અને પરિણામ ઓગસ્ટ સપ્ટેમ્બર 2024માં આવી શકે.
ત્યારબાદ 27 નંબર ઉપર નાયબ ચીટનીસની જાહેરાત જાન્યુઆરી 2024માં અને પરીક્ષા સંભવિત જુલાઈ 2024માં આવી શકે. પરિણામ ઓગસ્ટ સપ્ટેમ્બર 2024માં આવી શકે. 28 નંબરની મુખ્ય સેવિકાની જાહેરાત ફેબ્રુઆરી 2024માં આવી શકે. પરીક્ષા સપ્ટેમ્બર 2024માં અને પરિણામ ઓક્ટોબર નવેમ્બર 2024માં આવી શકે. ત્યારબાદ 29 નંબર ઉપર પશુધન નિરીક્ષકની જાહેરાત ફેબ્રુઆરી 2024માં આવી શકે અને પરીક્ષા સપ્ટેમ્બર 2026માં લેવાઈ શકે તેમજ પરિણામ ઓક્ટોબર નવેમ્બર 2026માં આવી છે. ત્યારબાદ 30 નંબર ઉપર આંકડા મદદનીશની જાહેરાત ફેબ્રુઆરી 2026માં આવશે. પરીક્ષા સપ્ટેમ્બર ઓક્ટોબર 2024માં લેવાઈ શકે અને ઓક્ટોબર નવેમ્બર 2024માં પરિણામ આવી શકે. ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવી છે મિત્રો. જાહેરાત પ્રસિદ્ધ થવાનો માસ અને ઉક્ત કેલેન્ડરમાં દર્શાવેલ તમામ સંવર્ગોની પરીક્ષાની તારીખો અને માસ સંભવિત છે, જેથી કોઈપણ કારણોસર જાહેરાત કે પરીક્ષાના માસમાં ફેરફાર કરવાનો મંડળનો અબાધિત અધિકાર રહેશે. ઉપર દર્શાવેલી ભરતી કેલેન્ડરની વિગત ક્રમ 19થી 30 માંગણા પત્રકની ઉપલબ્ધિને આધીન રહેશે અને માંગણા પત્રક મોડા મળવા કે ન મળવાના સંજોગોમાં જાહેરાત યા તો ભરતી કેલેન્ડર મુજબ પ્રસિદ્ધ કરી શકાશે નહીં અથવા તો જે તે ભરતી કેલેન્ડર પૂરતી રદ થઈ શકે. ઉમેદવારોની આખરી પસંદગી અંગેના ધોરણો તથા અન્ય અગત્યની બાબતો ભરતી અંગેની વિગતવાર જાહેરાત ક્રમ 19થી 30 પ્રસિદ્ધ થશે તેમાં દર્શાવવામાં આવશે. તો મિત્રો, આગામી સમયમાં આવનાર સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ને ભરતી સંબંધી મહત્વપૂર્ણ અપડેટ આવેલી હતી. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.